આફ્ટરનૂન, સ્વાગત છે આપનું. હું યશ આપની સાથે. જાણે છે ગુજરાત આજે દિવસભર આ વિશેષ કાર્યક્રમમાં આપ સૌ કોઈનું ફરી એકવાર હું સ્વાગત કરું છું. મિલકતોની વાત જાણે છે ગુજરાત, નફા નુકસાનની વાત જાણે છે ગુજરાત. આજે આપણે ચર્ચા કરવાના છીએ મિલકતોની, રિયલ એસ્ટેટની, પ્રોપર્ટી માર્કેટની. આપણી સાથે ચર્ચા માટે જોડાઈ રહ્યા છે શેખર પટેલ, જેઓ પ્રેસિડેન્ટ ઇલેક્ટ છે ક્રેડાઈના, અને દીપક પટેલ, જેઓ ડાયરેક્ટર છે ક્રેડાઈના. આપ બંનેનું સ્વાગત છે. ખૂબ ખૂબ આભાર આમંત્રણ આમંત્રણનો સ્વીકાર કરીને તમે અમારી સાથે જોડાયા છો અને અ, ખાસ એક નવા સોપાન તરીકે આજે એક નવા એક ડેસ્ટિનેશનમાં અમે અ, ખાસ તમારા સાથે જોડાયા છીએ. તો આમાં ખાસ અ, ખૂબ ખૂબ આભાર તમારો અમારા સાથે જોડાવા માટે. તો શેખર સર, પહેલાં તો ચર્ચાની શરૂઆત ત્યાંથી જ કરીએ. સમગ્ર ભારતભરમાં અત્યારે રિયલ એસ્ટેટ માર્કેટ જે છે તે એક શિફ્ટ લઈને આગળ વધી રહ્યું છે અને હું એક બહુ ઇન્ટરેસ્ટિંગ ડેટા જોઈ રહ્યો હતો, જેમાં એવું કહેવામાં આવે છે કે ચીનમાં દરેક વ્યક્તિ પાસે બે બે ત્રણ ત્રણ પ્રોપર્ટી છે અને એટલે ચીનનું રિયલ એસ્ટેટ માર્કેટ જે છે તે પીક બનાવી ચૂક્યું છે અને ત્યાં ઘણા પ્રોબ્લેમ્સ છે. પણ ભારતના માર્કેટમાં તો હજુ બધા પાસે એક પ્રોપર્ટી પણ નથી. એટલે ભારતીય રિયલ એસ્ટેટ માર્કેટ કઈ દિશા બતાવી શકે છે તે આ ડેટા બતાવે છે, શેખર સર.
એટલે ઓવરઓલ ઇન્ડિયન રિયલ એસ્ટેટ માર્કેટની આપણે વાત કરીએ તો ભારતનો જીડીપી ને ભારતની પર કેપિટા ઇન્કમ સામે આપણે એક પહેલાં નજર નાખવી પડે. ભારતનો જીડીપી અત્યારે three point seven trillion dollar છે અને પર કેપિટા ઇન્કમ સત્યાવીસો ડોલર પર પર્સન છે. અને રિયલ એસ્ટેટ સેક્ટર જે છે, આખા ઇન્ડિયામાં રિયલ એસ્ટેટ સેક્ટરની સાઇઝ છે પચીસ લાખ કરોડની આસપાસ રિયલ એસ્ટેટ સેક્ટરની સાઇઝ થાય છે. હવે જે રીતે ભારતનો જીડીપી વધી રહ્યો છે, એ રીતે જે રીતે પર કેપિટા ઇન્કમ વધી રહી છે, એટલે પરચેસ પાવર વધી રહ્યો છે. ભૂતકાળમાં ચાઇના જે છે, ચાઇના બે હજાર સાતમાં એનો જીડીપી ત્રણ પોઈન્ટ સાત ટ્રિલિયન કે ત્રણ પોઈન્ટ આઠ ટ્રિલિયન ડોલર હતો લગભગ, અને પછીના દસ વર્ષમાં ચાઇનાનું એક હોકી સ્ટીક ઇફેક્ટ આવે છે. આ પચીસો ડોલર પર કેપિટા ઇન્કમથી ક્રોસ થાય ત્યારે પરચેસ પાવર માર્કેટમાં વધે છે લોકોનો. એના કારણે અલગ અલગ અ, વસ્તુઓમાં ડિમાન્ડ ખૂબ વધે છે. તેના કારણે રિયલ એસ્ટેટમાં પણ ડિમાન્ડ વધે છે. એટલે જે હોકી સ્ટિક ઇફેક્ટ છે, એ ઇફેક્ટ આવવાની ઇન્ડિયામાં શરૂઆત થઈ ગઈ છે. આજે આપણે ત્રણ પોઈન્ટ સાત ટ્રિલિયન ડોલરની ઇકોનોમી છે. ડેફિનેટલી બે હજાર ચોત્રીસમાં આપણે દસ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી હોઈશું અને ત્યારે લગભગ રિયલ એસ્ટેટ માર્કેટ છે ટુ બસો બે હજાર ચોત્રીસમાં one point three trillion dollar હશે. એટલે આજે છે એના કરતાં ચાર ટાઈમ વધારે, આવતા દસ વર્ષમાં ફોર ટાઈમ્સ ગ્રોથ થવાનો છે રિયલ એસ્ટેટ માર્કેટનો. એટલે જે ચાઇનાનો એક બીજો પ્રશ્ન આપે કહ્યો કે ચાઇનામાં દરેક વ્યક્તિની પાસે બે કે ત્રણ ઘર છે, પણ ઇન્ડિયાના ડેટા અમે જોઈએ છે તો એવું છે કે ઇન્ડિયાના એકસો ચાલીસ કરોડના પોપ્યુલેશન છે અને આપણી પાસે અત્યારે લગભગ પાકા મકાનો, જેમાં રહી શકાય એવા મકાનો કહીએ, એવા ત્રીસેક કરોડ મકાન છે. એટલે એકસો વીસ કરોડ લોકો પાકા મકાનમાં રહે છે, પણ એમાંથી વીસ કરોડ લોકો ભાડાના મકાનમાં રહે છે. એટલે પોતાનું મકાન જે કહેવાય એવું સો કરોડ લોકો પોતાના મકાનમાં લે છે. ચાલીસ કરોડ લોકોને ઘરની આજે જરૂરિયાત છે. એટલે પર પર્સન આપણે એક ઘરમાં ચાર જણા રહે એવું ગણતરી કરીએ તો હજુ પણ ભારતમાં દસ કરોડ ઘરની ડેફિસિટ છે, જે આવતા દસથી પંદર વર્ષમાં. એટલા માટે જ આજે રિયલ એસ્ટેટ માર્કેટ જે પોઈન્ટ થ્રી ટ્રિલિયન ડોલર છે એ one point three trillion dollar બે હજાર ચોત્રીસમાં થઈ શકે એવું એક ડેટા અને એક ભૂતકાળના બીજા બધા દેશોમાં જે થયું છે એ આપણા ત્યાં બી થશે એવી એક એનાલિસિસ કરતા લાગે છે. એટલે આવતા દસ વર્ષમાં ભારત માટે અને રિયલ એસ્ટેટ સેક્ટર બંને માટે ખૂબ જ સારા છે, કેમ કે થ્રી પોઈન્ટ સેવનથી ભારતે બી દસ ટ્રિલિયન પહોંચવાનું છે. આજે રિયલ એસ્ટેટનો શેર જીડીપીમાં આઠ ટકા છે, જે મને લાગે છે બે હજાર ચોત્રીસમાં રિયલ એસ્ટેટનો શેર જીડીપીમાં લગભગ ચૌદ પંદર ટકા હશે.
હમ
તો અમારે બી ખૂબ જ કામ કરવાનું છે, ભારતે બી ખૂબ જ કામ કરવાનું છે અને બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનું જે મોદી સાહેબનું સપનું છે એ એ બધા જ સ્ટેક હોલ્ડરોએ ભેગા થઈ અને એની પાછળ મહેનત કરી અને એને સાકાર બનાવવાનું છે.
બહુ ઇન્ટરેસ્ટિંગ વાત તમે કરી. સમગ્ર ભારતના સાપેક્ષમાં તો વાત કરી આપણે, પણ દીપકભાઈ, આપના પાસે પણ આવીએ અને સૌથી પહેલાં તો ખાસ જેમ સર કહી રહ્યા હતા કે એક સારા ફેઝમાં આપણે જઈ રહ્યા છીએ, પણ હંમેશા જો જનરેશનલ શિફ્ટની થોડી વાત કરીએ, લોકો એમ કહેતા હોય છે કે રિયલ એસ્ટેટની માર્કેટની એક સાયકલ હોય અને એ સાયકલમાં ક્યારેક બૂમ આવે અને ક્યારેક પછી ત્યારબાદ થોડું ઇન્ફ્લેશન, સેચ્યુરેશન બધું થાય. પણ આપણે પ્રધાનમંત્રી પણ કહી રહ્યા છે કે આપણે અમૃતકાળમાં છીએ અને પાછલા છેલ્લા તમે થોડા સમયથી જુઓ તો રિયલ એસ્ટેટ માર્કેટમાં કોઈ પણ પ્રકારની એવી જે એક્સપેક્ટેશન હતી કે માર્કેટમાં મંદી આવશે, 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 એવું કંઈ આવ્યું નથી. ઉલટાનું તમે પ્રીમિયમ ફ્લેટ્સ અને રિયલ એસ્ટેટની ડિમાન્ડ જુઓ તો એ લગભગ મલ્ટિપલ ફોલ્ડ્સમાં આગળ વધતી જઈ રહી છે. તો આ પર્સપેક્ટિવ હું થોડું સમજવા માંગી રહ્યો હતો, દીપક સર.
બિલકુલ સાચી વાત છે તમારી. આપણા ત્યાં એટલે કે ઇન્ડિયામાં બે હજાર પછી, એટલે કે અર્થક્વેક અહીંયા જ્યારે ગુજરાતમાં આવ્યો ત્યારે બધાને એવું થતું હતું કે હવે મંદી આવશે. એના બે વર્ષ સુધી કે બે હજાર ત્રણ પછી ઇન્ડિયામાં ક્યારેય એવો આપણે દોર જોયો નથી. બે હજાર આઠમાં સમગ્ર વિશ્વમાં એવો દોર હતો કે લેમેન બ્રધર્સ જે ઉઠી ગયા, એની બેંકરપ્સી થઈ, એ પછી બીજા બધા યુરોપિયન કન્ટ્રી અને અમેરિકન કન્ટ્રીઓમાં પણ ડાઉનફોલ થયો. પણ ઇન્ડિયા, જેમ શેખરભાઈએ કહ્યું એમ, જે ગ્રોથ એન્જિનમાં બેઠું છે, આપણી પોપ્યુલેશન એટલી બધી છે અને જે પ્રમાણે અંડર ડેવલપ કન્ટ્રીમાંથી હવે આપણે ડેવલપ કન્ટ્રીમાં જઈ રહ્યા છીએ ત્યારે એવો ડાઉનફોલ શક્ય નથી. બાકી બધા જ કન્ટ્રીઓ કોવિડ પછી પણ કોવિડ પછી પણ તમે જોયું હશે કે આપણે કદાચ એક વર્ષમાં પાછા જ્યાં પહેલાં હતા ત્યાં પહોંચી ગયા છે.
કોવિડે બહુ મોટો રોલ ભજવ્યો કે જેમ કે ટુ બીએચકેથી થ્રી બીએચકે અને થ્રી બીએચકેથી હાઈ એન્ડના જેવા ઘરોની વાત કરું તો એવા બધા જ મકાનોની સંખ્યા જેટલી હતી એટલા બધા અત્યારે અવેલેબલ નથી કોઈ પણ મોટા શહેરમાં. સુરત, અમદાવાદ, વડોદરા કે જે પણ મેટ્રો સિટી જેવા છે એવા શહેરોમાં મોટા ઘરોની ડિમાન્ડ અત્યારે પણ ફૂલ છે અને વધારે સારી રીતે ચાલી રહ્યા છે. એફોર્ડેબલ હાઉસિંગ, તમે જેમ જાણ જાણકાર તમે હશો જ કે આપણે અમદાવાદની રિંગ રોડની ફરતા ઉપર આખો સેવન્ટી સેવન કિલોમીટરનો એક કિલોમીટરનો પહોળો આખો એફોર્ડેબલ ઝોન ડિક્લેર કર્યો આજથી દસ વર્ષ પહેલાં. આજે પણ ત્યાં પુષ્કળ પ્રમાણમાં બાંધકામ થઈ રહ્યું છે અને એફોર્ડેબલ હાઉસિંગની ડિમાન્ડ એટલી જ વધારે છે અને આ ડિમાન્ડ હમણાં તો લાગતું નથી કે આવનારા વર્ષોમાં એ અમે ફૂલફિલ કરી શકીશું. શેખરભાઈ જેમ કહ્યું કે અત્યારે હાલે પણ ઇન્ડિયામાં દસ કરોડથી વધારે વધારે મકાનની ડેફિસિટ થઈ રહી છે, તો આવનારા સંજોગો હજુ રિયલ એસ્ટેટ માટે ઉજળા છે અને લોકોને દરેક જણને પોતાનું ઘર મળે એવું જે નરેન્દ્ર મોદી સાહેબનું સપનું છે એ સાકાર થવા જઈ રહ્યું છે.
અને એમાં પણ જો ગુજરાતની આપણે વાત કરીએ તો જે પ્રકારે સિટી વાઇઝ શિફ્ટ થઈ રહ્યા છે, આપણે માઇગ્રેશનની પણ તમે સાયકલ જુઓ, જેમ કે અમદાવાદ છે તો અહીંયા હવે એવું નથી કે માત્ર ગુજરાતના લોકો, ગુજરાત બહારના લોકો પણ આવી રહ્યા છે, તો એમની રિયલ એસ્ટેટની ડિમાન્ડ પણ હોય. પણ એવો એક ઓબ્ઝર્વેશન પણ છે કે ટીયર ટુ, ટીયર થ્રી સિટીઝમાં જે પ્રકારે મલ્ટિપલ ફોલ્ડ્સમાં જેને કહેવાય ડિમાન્ડ પણ આવી છે અને પ્રાઇઝમાં પણ એટલા સપોર્ટ સારા આવ્યા છે. એટલે આઈડિયલ સ્ટેટમાં ન માત્ર મેટ્રો સ્ટેશન્સ, મેટ્રો સિટીઝની અંદર, પરંતુ સાથે સાથે આવા જે નાના નાના કેપિટલ છે તેમાં પણ ખાસ બહુ જ સરસ ડિમાન્ડ જે છે તે હવે આવી રહી છે, ક્વોલિટી સુધરી રહી છે, સારા પ્રકારના જે છે તે બાંધકામો પણ જોવા મળી રહ્યા છે. તો આ વિશે હવે શેખર સર આપણે વાત કરીએ અહીંયાથી. ખાસ ટીયર વન સિટીઝમાં તો ઠીક છે, પણ સાથે સાથે ટીયર ટુ અને ટીયર થ્રી સિટીઝમાં પણ જબરદસ્ત ડિમાન્ડ હવે આવતી જોવા મળી રહી છે.
હા, એટલે પાછલા ત્રણ વર્ષમાં ખાસ કરીને કોવિડ પછી જુઓ તો ગુજરાતમાં મોટા શહેરમાં તો ડિમાન્ડ હતી જ કે અમદાવાદ, બરોડ બરોડા, સુરત, રાજકોટમાં ડિમાન્ડ હતી, પણ એ સિવાય પણ જે રીતે એક કોવિડ પછી વર્ક ફ્રોમ હોમનું કલ્ચર ઇન્ડિયામાં ચાલુ થયું અને વર્ક ફ્રોમ હોમ એટલે કોઈ પણ માણસ બેંગ્લોરમાં જોબ કરતો હોય પણ એના ઘરેથી કરી શકે. તો પહેલાં એવું હતું કે કમ્પલસરી એને બેંગ્લોર રહેવું પડે, હૈદરાબાદ રહેવું પડે કે પછી પૂના રહેવું પડે, પણ હવે એ મોટા શહેરમાંથી નાના શહેરમાં રહી પોતાનો ખર્ચો ઓછો કરી ઘરેથી કામ કરીને કામ કરી શકે છે. એના કારણે આખા ઇન્ડિયામાં જોઈ રહ્યા છે કે ટીયર ટુ અને ટીયર થ્રી સિટીમાં ઘણી ડિમાન્ડ વધી છે અને લોકો ટીયર ટુ, ટીયર થ્રી સિટીમાં પણ ઘર પ્રિફર કરે છે. એ વસ્તુ આપણા ગુજરાતમાં બી થઈ રહી છે. પ્લસ આ વર્ક ફ્રોમ હોમનું જે આઈટીમાં ચાલુ થયું ને હવે એ લોકોને બી રિયલાઇઝ થયું છે કે જ્યારે આવી કોઈ ક્રિટિકલ સિચ્યુએશન આવે અને આપણી ખાલી મોટા શહેરમાં જ ઓફિસ હોય તો આ બધા પ્રોબ્લેમ્સ થાય છે. એટલે એ હવે હવે મોટી IT company એક પોતાના નાના નાના સેન્ટરો ટીયર ટુ, ટીયર થ્રી સિટીમાં પણ ખોલવાનો પ્રયત્ન કરી રહી છે. એટલે ત્યાં ત્યાંના લોકોને ટીયર ટુ, ટીયર થ્રી સિટીના લોકોને એમના ઘરની નજીકમાં જ જોબ ઓપોર્ચ્યુનિટી મળી જાય એવા પ્રોસ્પેક્ટ અત્યારે ક્રિએટ થઈ રહ્યા છે. એટલા જ એ જ કારણસર આ બધા બધું જ અત્યારે મેટ્રો કહો, ટીયર ટુ કહો, ટીયર થ્રી સિટી કહો, બધા જ સિટી બહુ જ સારું પરફોર્મ કરી રહ્યા છે રિયલ એસ્ટેટમાં. અને જે અફોર્ડેબિલિટીની વાત છે કે જેમ જેમ આપણું પર કેપિટા ઇન્કમ વધી રહી છે એમ અફોર્ડેબિલિટી બી વધી રહી છે. એટલે જે એક અમે હમણાં જ હું એક હાઉસિંગ ફાઇનાન્સનો ડેટા સ્ટડી કરતો હતો, એની અંદર એવું હતું કે બે હજાર ઓગણીસમાં પાંત્રીસ લાખથી નીચેની લોન જે હોય એ પાંત્રીસ લાખથી નીચેની લોનનો રેશિયો સિક્સટી પર્સન્ટ હતો અને પાંત્રીસ લાખથી ઉપરની હાઉસિંગ લોનનો રેશિયો ફોર્ટી પર્સન્ટ હતો બે હજાર ઓગણીસમાં.
યસ
જે આજે બે હજાર ચોવીસમાં આપણે બેઠા છીએ ત્યારે બે હજાર ત્રેવીસ અંતમાં એનો જે છે પાંત્રીસ લાખથી નીચેની લોન જે હોય એ સાહીઠ ટકામાંથી ચાલીસ ટકા અત્યારે થઈ ગઈ છે અને જે પાંત્રીસ લાખથી ઉપરની લોન હોય અત્યારે સાહીઠ ટકા જેવા દરે પહોંચી ગઈ.
હમ
એટલે ભારતમાં પાંત્રીસ લાખની હાઉસિંગ લોન એટલે એવું સમજો કે પિસ્તાલીસ લાખનું મકાન, તો પિસ્તાલીસ પિસ્તાલીસ લાખ કે એનાથી વધારે કિંમતના મકાનની ડિમાન્ડ સાહીઠ ટકાથી વધારે છે. ઓવરઓલ જે હાઉસિંગનો પોર્ટફોલિયો હોય એમાં પિસ્તાલીસ પિસ્તાલીસ લાખથી વધારેની ડિમાન્ડ સાહીઠ ટકાથી વધારે છે.
યસ
એટલે બોટમ જે pyramid, bottom of the pyramid કે એ ભારતમાં ઉપર આવી રહ્યું છે.
હમ
અને એ રીતે જેમ આપણે પહેલાં વાત કરી કે ભાઈ અફોર્ડેબલ હાઉસિંગમાંથી હવે લોકો બેટર હાઉસિંગમાં જવાનું, થોડુંક વધારે મોટું, થોડુંક વધારે મોટું, થોડુંક વધારે મોટું. એટલે જે વર્ગમાં જે સપોઝ એક બેડરૂમમાં મકાનમાં માણસ રહેતો હોય તો એ બે બેડરૂમ પ્રિફર કરે છે, બે બેડરૂમમાં રહેતો હોય તો તો everybody wants to scale up.
યસ
અને એસ્પિરેશન વેલ્યુ ભારતમાં વધી છે. જે રીતે ભારત ગ્રો કરી રહ્યું છે, લોકોની એસ્પિરેશન વેલ્યુ વધી છે કે ભાઈ મારે વધારે સારું મકાન, વધારે સારા એરિયામાં વધારે સારી ફેસિલિટીવાળું મકાન જોઈએ છે. એટલે અત્યારે રિયલ એસ્ટેટ આમ કહે ને એનું સ્વીટ સ્પોટમાં ચાલી રહ્યું છે અને આવતા દસ વર્ષ સુધી મને એવું લાગે છે કે સાયક્લિકલ નાના મોટા અપડાઉન આવે, પણ આવતા દસ વર્ષ સુધી રિયલ એસ્ટેટ સેક્ટર બહુ જ સારું પરફોર્મ કરશે એવું હું આશાવાદી છું.
ડેફિનેટલી, બિલકુલ. અને આમાં એક એક બહુ ઇન્ટરેસ્ટિંગ વાત, તમે હાઉસિંગ ફાઇનાન્સ કંપનીઓની વાત કરી તો મને યાદ આવ્યું કે આપણે ઇન્ફ્લેશનની જે વાતો હતી એ બધાની વચ્ચે ઇન્ટરેસ્ટ રેટ્સને લઈને એક અપસાયકલમાં હતા, પણ રિસેન્ટલી એવું આપણને જોવા મળી રહ્યું છે કે આ જે ઇન્ટરેસ્ટ રેટ્સ છે તે પીક થઈ ચૂક્યા છે અને ત્યાં સુધી કે ખુદ ગવર્નર સાહેબ એમ કહી રહ્યા છે કે આપણે સમગ્ર વિશ્વભરની જે કોઈ પણ અર્થતંત્રો છે તેમાં બેસ્ટ પોસિબલ જગ્યા પર આપણે અત્યારે ઊભા છીએ. ચાહે આપણો જીડીપી હોય, ચાહે આપણા કોઈ પણ પ્રકારના તમે ઇન્ડિકેટર્સ જોઈ લો, એ બધા પોઝિટિવિટી બતાવે છે. એટલે આવનારા દિવસોમાં જે કોઈ પણ નવા બાયર્સ છે કે જે કોઈ પણ ઓલરેડી બાયર, મતલબ જેમણે ખરીદી રાખ્યું છે અને જેમણે લોન લઈને રાખી છે, એમને બધાને ઇન્ટરેસ્ટના ઘટવાનો બેનિફિટ મળશે. આજે નહીં તો છ મહિના પછી પણ ઇન્ટરેસ્ટ રેટ્સ ઘટશે તે ડેફિનેટ વાત છે.
દીપકજી, આ મુદ્દે આપણે વાત કરીએ, કેમ કે એક તો ટેક્સના બેનિફિટ્સ બધાને મળતા હોય છે જ્યારે પણ પ્રોપર્ટીમાં લોન લેવામાં આવે ત્યારે, અને ઉપરથી પણ ઇન્ટરેસ્ટ રેટ્સ પણ આવનારા દિવસોમાં ઘટવાના છે, એટલે આ પણ એક વાત બહુ જ સપોર્ટિવ બનશે જે કોઈ પણ નવા બાયર્સ છે તેમના માટે થઈને.
બિલકુલ, મેં હમણાં પહેલાં પણ કહ્યું એમ કે બીજા દેશોની કમ્પેરમાં આપણા ત્યાં હજુ બી, એટલે કોવિડ પછી પણ, કોવિડની પહેલાં જે રેટ હતા એ હજુ આવી નથી શક્યા, પણ એ આવનાર વર્ષો તમે જેમ કહ્યું એમ એ ચોક્કસથી નીચે જ જશે. હવે રેટ વધારવાની કોઈ શક્યતા નથી. પણ બીજા બીજા દેશોમાં જેમ ઇન્ટરેસ્ટ રેટ બહુ જ વધારે થઈ થઈ ગયા, હાઉસિંગના રેટ અત્યારે તમે યુએસમાં બધામાં જે ત્રણથી ચાર ટકામાં મળતી હતી એ લોનો અત્યારે નવથી દસ ટકામાં છે અને હજુ પણ એમાં ઘટાડો થઈ શક્યો નથી. જ્યારે આપણો રેટ અત્યારે પણ હાલ પણ કોવિડના પ્રાયર જે હતો એનાથી કદાચ એકાદ ટકો જ વધારે છે અને એ હવે ડાઉન થવાની પૂરેપૂરી શક્યતા છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના અંતર્ગત એફોર્ડેબલ હાઉસિંગમાં માં જે બાદ અપાય છે, અઢી લાખ રૂપિયા એક જગ્યાએ અપાય છે અને બીજામાં તમને ઇન્ટરેસ્ટ બાદ મળે છે.
જી
આવી બધી સ્કીમોના કારણે નાના હાઉસિંગ જે એટી મીટરથી નાના જે રહેણાંક મકાનો છે એમાં પણ અત્યારે ગ્રાહકો ફાયદો લઈ રહ્યા છે અને આવનારા ભવિષ્યમાં આ સ્કીમો હજુ હજુ થોડા વર્ષ માટે ચાલુ રહેશે.
હમ ડેફિનેટલી. સો આનો ફાયદો પણ લોકોને જરૂરથી મળવાનો છે. શેખરજી, હવે સ્વાભાવિક છે કે અમદાવાદના રિયલ એસ્ટેટ માર્કેટની જો આપણે વાત કરીએ કે ગુજરાતના માર્કેટની વાત કરીએ તો એક વાત સ્પષ્ટ છે કે એક ક્લિયર કટ અપસાયકલમાં આપણે અહીંયાથી જોવા મળી રહ્યા છીએ. પણ તમારા પહેલા સવાલના જવાબમાં જે તમે કહી રહ્યા હતા કે લોકોને હજુ પણ ભાડે રહીને તેમાંથી બહાર આવવાની વાત, પણ સાથે સાથે એક એવો ટ્રેન્ડ પણ મિલેનિયલ્સ છે, જેનઝી, આ બધામાં જોવા મળેલો છે. લોકો કદાચ એવું પ્રિફર કરે છે. ઇવન અમુક અમુક બહુ મોટા ઓન્ટરપ્રિન્યોર્સ વગેરે સ્ટેટમેન્ટ આપેલા પણ છે કે રેન્ટ પર રહેવું જોઈએ, બીજે ઇન્વેસ્ટ કરવું જોઈએ. પણ રિયલ એસ્ટેટ માર્કેટ એટલા માટે અટ્રેક્ટિવ છે કારણ કે એ તમને ઇન્ફ્લેશનથી તો સેફ કરે જ છે, પણ સાથે સાથે આવનારા દિવસોમાં પણ તમે જે કોઈ પણ એરિયામાં છો તેના ડિમાન્ડમાં જે વધારો આવે તેનો પણ તમને પૂરો પૂરો ફાયદો મળતો હોય છે. સો આ એક વાત ખાસ જે એક ટેન્ડન્સી નવા જનરેશનના લોકો ધરાવી રહ્યા છે, એમને પોતાનું મકાન શા માટે હોવું જોઈએ? સ્વાભાવિક તમે આ સવાલનો જવાબ લગભગ દરરોજ હજારો વખત આપતા જ હશો, પણ આજે જ્યારે અમે જાણે છે ગુજરાતમાં વાત કરી રહ્યા છીએ તો આ એક મુદ્દાની વાત ખાસ ગુજરાતે જાણવી જોઈએ. શેખર સર.
એટલે આ બાબતમાં એવું છે કે જે રેન્ટલ હોમ્સની વાત છે ને મિલેનિયા જે છે એ લોકો રેન્ટલ હોમ્સ કે દરેક વસ્તુ રેન્ટલ પર પ્રિફર કરે છે કે કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ કરવું એના કરતાં રેન્ટ પર લીધેલું હોય તો એ જે પૈસા છે એ બીજે ક્યાંક વાપરી શકાય. પણ આ જે ટ્રેન્ડ એક શરૂ થયો હતો એને બે હજાર એક એકવીસમાં જે કોવિડ આવ્યો એના પછી એ ટ્રેન્ડમાં બ્રેક આવી ગયો છે કે એ વખતે લોકોને અહેમિયત સમજાઈ છે પોતાના મકાનની, કે પોતાનું મકાન હોય અને સારું મકાન હોય તો એક જરૂરી છે. એટલે એ પછી તમે જોવો ને તો એ ટ્રેન્ડમાં કંઈક અંશે ઘટાડો થયો છે. પણ હવે બીજી વાત કરીએ કે કેમ પોતાનું મકાન હોવું જોઈએ વર્સિસ ભાડાના મકાન, તો મેઇન વસ્તુ એવી છે કે કે રિયલ એસ્ટેટ એટલે મકાન એક એવી વસ્તુ, તમે ઇન્ડસ્ટ્રીમાં કોઈ પણ મશીન ખરીદો કે કોઈ પણ વ્હીકલ, આપણે કાર ખરીદીએ, એ બધામાં વેલ્યુ ડેપ્રિશિએટ થાય છે.
યસ હમ
એટલે તમે સો રૂપિયાની વેલ્યુ લો તો એક વર્ષ થાય ત્યારે નેવું રૂપિયા મળે, બે વર્ષ થાય ત્યારે કદાચ સિત્તેર મળે, ત્રણ વર્ષ થાય ત્યારે સાહીઠ રૂપિયા મળે. એટલે ધીરે ધીરે એ બધી જે વસ્તુઓ તમે લીધેલી હોય એમાં વેલ્યુ ડેપ્રિશિએટ થાય છે. જ્યારે રિયલ એસ્ટેટ એક જ વસ્તુ એવી છે કે ઘર એક જ વસ્તુ એવી છે કે તમે ખરીદો છો જે ભાવે, એ પછી એ ઘરને એન્જોય કરો છો, એને માણો છો અને સાથે સાથે એની વેલ્યુ એપ્રિશિએટ થાય છે. આ બંને થાય છે. જે તમે ડેપ્રિશિએટિંગ એસેટમાં ઇન્વેસ્ટ કરશો કે પછી એપ્રિશિએટિંગ એસેટમાં ઇન્વેસ્ટ કરશો, એટલે એ એ હવે લોકોને સમજણ પડી રહી છે કે જે રિયલ એસ્ટેટમાં અને ભારતમાં જે રીતે મોંઘવારી છે એ પાંચ છ ટકા આપણે છેલ્લા એવરેજ ઘણા વર્ષોથી જોઈએ કે કે છ ટકાનું ઇન્ફ્લેશન એ ભારતનું એવરેજ ઇન્ફ્લેશન કહેવાય. અને રિયલ એસ્ટેટના દર છેલ્લા દસથી પંદર વર્ષના ડેટા જોઈએ તો દર વર્ષે રિયલ એસ્ટેટના ભાવ ઓન એન એવરેજ દસથી પંદર ટકા વધે છે, એટલે ઇન્ફ્લેશન કરતાં પ્લસ ફોર પર્સન્ટ છે. તો રિયલ એસ્ટેટમાં ઇન્વેસ્ટ કરવાથી તમે એક તો એ પ્રોપર્ટી પોતે વાપરી શકો છો, એને એન્જોય કરી શકો છો અને પ્લસ એ તમે જે મોંઘવારી છે એની સામે બી તમારું એક પ્રોટેક્શન છે અને ફ્યુચરમાં તમારે વધારે સારું કંઈ ઘર લેવું હોય તો એના માટેનું આજનું આ એક ઇન્વેસ્ટમેન્ટ છે. એટલે મારા હિસાબે ભાડાનું મકાન જે છે, ભાડાનું મકાન જો ના પોસાતું હોય તો ભાડાનું મકાન બરોબર છે, પણ જો તમારી પાસે મકાન ખરીદવા માટેના પૈસા હોય તો મારા હિસાબે પહેલી ચોઈસ મકાન ખરીદવાને આપવી જોઈએ. કેમ કે તમે ફાઇનાન્શિયલ કેલ્ક્યુલેશન, જે મેં આગળ કહ્યું એ વાત ઉપર તમે ફાઇનાન્શિયલ કેલ્ક્યુલેશન કરશો તો પોતાનું મકાન એ ભાડાના મકાન કરતાં હંમેશા આગળ રહેશે.
ડેફિનેટલી બહુ સરસ રીતે તમે આ વસ્તુ સમજાવી છે અને લોકોને I hope કે એક ક્લેરિટી પણ આવશે કે શા માટે ઇન્વેસ્ટ કરવું જોઈએ. પણ દીપક સર, ઓબ્વિયસલી ગિફ્ટ સિટી આવ્યા બાદ ગુજરાત પર લોકોનું જે એક ફોકસ હતું તે અલગ થયું છે અને ગિફ્ટ સિટીમાં જે ઇન્વેસ્ટમેન્ટ પણ થઈ રહ્યું છે, that is, મતલબ તમે પ્રાઇસ વાઇઝ જોવા જાઓ કે બાકી બધી સ્થિતિઓમાં જે અપ્રિસિએશન થયું છે શરૂઆતના વર્ષોથી અત્યાર સુધીમાં તે પણ અલગ છે. એટલે એ ટ્વિન સિટીના હિસાબથી તમે અમદાવાદ ગાંધીનગરના હિસાબથી એ એરિયા જુઓ કે પછી સાણંદના કારણે જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે એ હિસાબથી અમદાવાદનો આ સાઈડનો એરિયા તમે જુઓ, પશ્ચિમ સાઈડ, કે તમે આ તરફ તમે નરોડા સાઈડ જુઓ તો ત્યાં પણ જબરદસ્ત ડેવલપમેન્ટ થઈ રહ્યા છે અને એક પછી એક નવી નવી સ્કીમ પણ બહાર પડી રહી છે. બધી જ જગ્યાએ ડેવલપમેન્ટ ખાસું એવું છે. થોડું એક વાત કરીએ વિહંગાવલોકન, જે તમે કહી રહ્યા હતા રિંગ રોડના હિસાબથી એક કિલોમીટરનો પટ્ટો, પણ એટલું કન્સ્ટ્રક્શન થઈ જ રહ્યું છે અને સામે ડિમાન્ડ પણ એટલી જોરદાર તમને જોવા મળી રહી છે. એટલા માટે જ નવા નવા સ્કીમ તમે જુઓ, એક પછી એક દિવસે નવું એક ડેવલપમેન્ટ તમને થતું અમદાવાદમાં અત્યારે જોવા મળી રહ્યું છે, સ્પેશિયલી રિંગ રોડના આઉટર સાઈડ પર જોવા જઈએ તો.
તમે જેમ વાત કરી એમ ગિફ્ટ સિટીમાં ડેવલપમેન્ટ છેલ્લા, એટલે નરેન્દ્રભાઈનું એક ડ્રીમ પ્રોજેક્ટ છે, એમને શરૂઆત કરી, રિવરફ્રન્ટ બનાવ્યા પછી મહાત્મા મંદિર એમને ત્યાં ગાંધીનગરમાં કર્યું અને ગાંધીનગરનું સંસ એટલે આપણું વિધાનસભાનું ભવનથી માંડીને બધા જ ડેવલપમેન્ટ જે થયા એ ગાંધીનગરની સાઈડે વધારે થયા.
યસ,
અને ગિફ્ટ સિટી એમનું ફાઇનાન્શિયલ આખું હબ ઇન્ડિયામાં ગાંધીનગરમાં કરવું એવું એમનું એક સપનું હતું, એમને એમ શરૂઆત કરી. અને હું એવું કહીશ કે ઇન્ડિયાની અત્યારે સૌથી સારામાં સારી ટાઉનશીપ તરીકે બી જોવા જઈએ તો એક સરસ ડેવલપમેન્ટ કરેલું છે. એમાં બધા જ આસ્પેક્ટને એ લોકોએ ધ્યાને લીધેલા છે. શરૂઆતના વર્ષોમાં થોડી સ્ટ્રગલ ચોક્કસ કરી, પણ અત્યારે ત્યાં ડેવલપમેન્ટ જોયા પછી ઇન્ટરનેશનલ લેવલના બધા ઘણા બધા લોકો, ઘણા બધી કંપનીઓ ત્યાં અહીંયા હાજર છે, વર્લ્ડ બેંક પણ ત્યાં છે, એટલે એવા નામ ઘણા બધા છે કે જે લોકો ત્યાં પોતાના બિલ્ડિંગ્સ લઈ રહ્યા છે. આજે આજે ડેવલપમેન્ટ હવે એનો વ્યાપ વધારવો પડે એવી પરિસ્થિતિ થઈ ગઈ. ઘણા બધા લોકોને એવું હતું કે ગિફ્ટ સિટી ચાલશે કે નહીં ચાલે, પણ એ બધામાંથી ડાયરેક્ટ બહાર નીકળી અને સરકારે એક્સ્ટ્રા જમીન બાય કરી છે અને ગિફ્ટ સિટી હવે મોટું થઈ ગયું છે. આ જ રીતે શહેરમાં સરકારે વધારે એફએસઆઈ આપી, વધારે સારા બિલ્ડિંગ બને એની પર પ્રાધાન્ય આપ્યું. ગવર્મેન્ટે બહુ સપોર્ટિવ રહી રિયલ એસ્ટેટ સેક્ટર માટે, જેથી કરીને આજે હવે આઇકોનિક બિલ્ડિંગ્સનો એક અલગથી કન્સેપ્ટ લઈ આવી છે ગવર્મેન્ટ. એટલે લોકોને વધારે હાઇટવાળા મકાન ડેવલપર બનાવી શકે છે. લોકોને પણ રહેવું છે હાઇટવાળા મકાનમાં, જેમ કે લોકો બહાર ફરતા થયા છે, ઇન્ટરનેશનલ ટ્રીપ કરે ત્યારે હાઈ રાઇઝ બિલ્ડિંગોમાં એ લોકો રહ્યા છે, એવી હોટલ્સમાં રહ્યા છે. એ જો જાણ્યા પછી, જોયા પછી એ લોકોને મોટા શહેરોમાં ખાસ કરીને કે જ્યાં આપણી પાસે પહેલાં એફએસઆઈ નહોતી અને હાઇટનું સ્ટ્રક્ચર નહોતું, તેવા શહેરોમાં આજે આવું વ્યાપ વધી રહ્યો છે. એટલે વધારે વધારે શ્રેય સરકારને જાય છે. પ્રાઇવેટ ડેવલપરે એમને ચોક્કસ સપોર્ટ કરીને ખભાથી ખભા મિલાવીને અમે પણ કામ કર્યું છે અને બધા ડેવલપર અત્યારે સારા પ્રોજેક્ટો કઈ રીતે કરવા, લોકોને કેવી રીતે વધારે બેટર સુવિધા આપી શકીએ અને પ્રોજેક્ટ કરી શકીએ એની પર વધારે ભાર મૂકીએ છીએ.
ડેફિનેટલી. તો આ સંકેતો પર તો આપણે સૌ કોઈની ખાસ નજર રહેશે જ, પણ સાથે સાથે એક છેલ્લું ક્વિક રેપઅપ જો લેવું હોય તો જે પ્રકારની પરિસ્થિતિ અત્યારે બની છે તેને જોતા આગળના જે સંકેતો બની રહ્યા છે બહુ જ ઇન્ટરેસ્ટિંગ છે. રિયલ એસ્ટેટ માર્કેટ ખાસું બૂમ બતાવશે. તો સર, ફરી એકવાર તમને જ સવાલ કે જે પ્રકારની સ્થિતિ છે અને કઈ રીતે જોવાની રહેશે અને જે રિયલ એસ્ટેટ માર્કેટની વાત છે, ઇન્વેસ્ટમેન્ટ છે, બાકી બધા જે નવા લોકો આવી રહ્યા છે પર્ટિક્યુલરલી તેમના માટે ખાસ ફોકસ અહીંથી કઈ રીતે રહેશે?
રિયલ એસ્ટેટ મેં હમણાં જ જેમ શેખરભાઈએ કહ્યું કે અત્યારે હાલ ઇન્ડિયાનો ગ્રોથ જે પ્રમાણે જોઈ રહ્યા છે, જે પ્રમાણે આપણી પાસે મકાનોની અછત છે, જેમ કે બધા લોકો પોતાનું ઘરનું ઘર ઈચ્છે છે, જોતાં આવનારા સંજોગોમાં હજુ રિયલ એસ્ટેટ વધારે બૂમ કરશે.
જી
નવો ડીપી હમણાં જાહેર થવાનો છે અમદાવાદ શહેરમાં અને નવા અર્બન પોલિસીસ પણ આખા ગુજરાત લેવલે સરકાર થોડા ફેરફાર કરવા જઈ રહી છે, જે આવનારા નજીકના ભવિષ્યમાં કદાચ કંઈ જાહેરાત થશે. તો એવા સંજોગોમાં ધ્યાને રાખી અને લોકોનું આકર્ષણ ગુજરાત તરફ પહેલેથી વધારે છે.
મોદી સાહેબ ઉપર બેઠા છે અને અહીંયાના સીએમ અને અહીંયાની સરકાર છેલ્લા પચીસ વર્ષથી એક જ બીજેપીની સરકાર રહી છે, એટલે સ્મૂધ રીતે જે સ્ટેટનું મોનિટરિંગ પણ થઈ રહ્યું છે એ પ્રમાણે ડેવલપમેન્ટનું જગ્યા વધારે અહીંયા સારી છે. લોકો જે બહારથી નોકરી કરવા માટે આવે, જેમ શેખરભાઈ એમ કહ્યું કે આઈટીવાળા લોકો પણ જોબ બીજે કરતા હોય પણ રહેવાનું પસંદ અમદાવાદમાં કરે છે, કારણ કે આપણું શહેર અને આપણું રાજ્ય એ સૌથી સેફ રાજ્ય છે એવું ઘણા બધા વખતે તમે બી વાંચ્યું હશે અને આપણે બી જોઈએ છે કે છોકરીઓ રાત્રે મોડા બે વાગે કે ચાર વાગે એકલા પણ ફરી શકે છે.
બિલકુલ, ડેફિનેટલી,
તો આવા શહેરમાં રહેવું કોને નહીં ગમે? હેરિટેજવાળું એક જ શહેર આખા ઇન્ડિયામાં કદાચ પહેલું શહેર છે કે જેને હેરિટેજ મળ્યું છે, અને આટલું બધું સાંસ્કૃતિક રીતે પણ આપણે દરેક તહેવારો ઉત્સવની રીતે ઉજવીએ છીએ.
બિલકુલ,
તો આવનારા સંજોગોમાં વધારે લોકો બહારથી જ, કે જે ગુજરાતના બહારના લોકો પણ છે, એ વધારે સંખ્યામાં આવશે અને અહીંયા રહેશે.
જી બિલકુલ. તો આ જ છે સંકેતો કે જેને ખાસ ધ્યાન પર રાખવાના રહેશે. સર, આપ બંનેનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાયા અને આજના દિવસે અમારું આજે એક ખાસ કાર્યક્રમ છે તેમાં અમારી સાથે જોડાયા અને રિયલ એસ્ટેટના અમુક મહત્વપૂર્ણ પાસાઓની ખાસ વાત કરી છે. તો દર્શક મિત્રો, આશા કરીએ છીએ કે ખાસ આજના દિવસે જે આ ચર્ચા છે તેની અંદર કંઈક નવું તમને શીખવા મળ્યું હશે, કેમ કે અમારું આ જે સૂત્ર છે 'જાણે છે ગુજરાત', અમે તમને ખાસ જણાવી રહ્યા છીએ કે કયા કયા એવા મુદ્દાઓ છે કે જે રિયલ એસ્ટેટ માર્કેટમાં તમારે ખાસ ધ્યાનમાં રાખવાના રહેશે. તો આ રજૂઆતમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો NewsCapital.